એ હાંભી હાલ્યો. હાલો મોરે મોરો કઈ. રામ રામ દૈરન કી દૈરો, બધું મજામાં? એમ એકદમ મજામાં છે ને સ્વાગત છે તમારો નવા વ્લોગની અંદર. તો મિત્રો અટાણે વાગ્યા સાડા આઠ. હમણાં તો નાથો બાપો ઘેલા સોમનાથ ગયા, દૂધ દેવાય મારે જવું પડે. દૂધ દેવા જાય એટલે પંદર વીસ મિનિટ ખોટી થઈ જાય અટાણામાં ડેરી. તો મિત્રો મારે નાલા કાકાને ઝાનો પ્લાન છે ડેરી હાલે, એટલે અટાણે છે એટલું હું ખડ વઢાઈ ના હતકમાં એટલું હું વાઢે તા નવ વાગ્યા જાઉં અમારે. તો તો હું હાલ વાર ઝીંઝવો વાઢવા જા, લગભગ તો વઢાઈ જાય.
હું આવા આ એક જ એક જ તગારું છે.
તો પાણી તમે કરી લેજો. એક જ તગારું હાલ તો હું ઝીંઝવો વાઢવા જા.
પાણી થઈ જશે, વઢાઈ જશે.
હાલ તો
ઓલો હાટલ વઢાઈ.
એ ખાવ, આ તમારા હાટો છે, ખાવ નહીં કાં તમને ઝાટકા લાગે ખાતા. આ જો આથી સોરે સોરે ને ખાય પાંજરી આણી હે ને એમ ખારીયું નાખીએ છે ધન્ય ખારી તો એ માથે ઓલીને સોરે લે તણાઈ તણાઈને યા ડોકમાં બાંધીએ ને એટલે આ કાશી જો પછી છે ને કણા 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 તોડવાના ધંધા છે આ બધા મારા. ગમાયનું એક તો જૂની થઈ ગયું, નવો તબેલો બનાવીએ તો થાય. અટાણે કંઈ આપણે નવો તબેલો બનાવવો નથી, આમાં નવેલા તબેલા જેટલી ભીહું નથી. તો મિત્રો હું તા થઈ ગયો ના ધોવે ત્યાર. આલા કાકાને મેં ફોન કર્યો હતો કે ભના હું તો આજે ખડ હારા. મેં કીધું તમારા હાટું થઈને મેં ખડ વાઢવું મૂકી દીધું હતા, મને કે તમે વાઢ લો. તો મને કહે કે હું ફટાફટ તૈયાર થઈ જાય. તો મિત્રો હે ને હજે પાણી કરવાની વાર છે ને, આપણે હમણાં નેપિયર ખડ વાટતા નથી, જે થોડાક દીમાં ચાલુ કરી હું અઠવાડિયામાં. એટલે ઓલી હુકલ સાર નાખીએ ને તે હું કાલે હુકલ સાર છે ને પેલા હુકવે નાખે ને ખાલી વાવરે જાય ને થોડોક હવા ખાઈ જાય ને તો એ ખાઈ જાય દાણો દાણ ખાઈ તો જાય જ, પણ તો એ કે આપણે ફૂકવે નાખીએ તો પાણી એને કરીએ તો કલાક નીકળી જાય, તો કલાકમાં તડકો ખાઈ જાય ને સાહેબ. એટલે આણી છે ને આજ મેં આની રાખ્યા. મિત્રો આ પાડી આવી સાગલી છે, બધી કરતાં ઝાઝું ખડ નાખ્યું હતું તો સવારે ખડની ઓગીટ પડી હતી, અટાણે ખારિયાની ઓગીટ પડી. આમ આ નરવી કોઈને બાપા હોય તો ન થાય, નરવી જ નથી થતી. નરવી થાય ક્યાંથી? નીકળી સાગલી ની જ છે. સારું સારું ખાવું બસ, સારું હોય ને તો ખાય, હા તો હોય તો મૂકી દે. આ તો નરવી નહીં થાય.
આગળ હોય ને તગારું તગારું ખાણ તો તો આગળ રાંગો થઈ જાય, અટાણે તગારો ખાણ થોડું પોહાય મિત્રો દેવું. અટાણે ઓગણીસો ને વીસ રૂપિયા ખોરની ગુણના ભાવ છે, કી ખોર દેવો? પછી કમાવા વાળી બે જ છે, આગળ દસ કમાવા વાળી હોય ને તો આની આખી એની તગાર તગાર ખાણ દીધું હોય તો પોહાય. પાછા કમાવા વાળી બે જ ભીહું છે, આખા એની ભામને કી ખાણ દેવા? હાલો તો હું છે ને વાતું કરીને તો ફોન તો ચાલુ જ રહેવાનું છે, સાયર હુકવે નાખીએ આપણે. તો મિત્રો જો અમે છે ને હુકવે નાખી સાયર, કલાકે કાંઈ નહીં પડી રહી છે ને ત્યાં હવા ખાઈ જાય ને એટલે ખાવાની ભીહું મજા આવે. આમાં છે ને એક મેં થઈ ગયો તો માથે ખાલી સાટા થઈ ગયા હતા ને, થોડીક કારી છે ને થોડીક લીલી છે, ઓલી થોડીક ધોરી છે થોડીક કારી છે એવું છે. તો વાલા કાકાનો ફોન આવે ને ત્યાં સુધી વાટ જોવાની છે, ત્યાં હું પોદરાને સેટા કર લા. આમાં તબેલામાં કેવું છે કે નાઈ લીધા પછી આપણે તબેલામાં જવું ને ભૂસણા મારી છે ને એ બધું તો આમાં થાય જ. આ આપણે સાટા નાખ્યા જ કરે ભીહું છે ને એ પીવરાવે એ લીધે ને એક એક પૂરવામાં નાખી દીધું. હા તકમાં એ હું જાન ને પાણી અટાણે કરે જ લીજો. બહુ આ સવાર મેં પીધું ને એને જ કેતો સવાર મેં પીધું ને ને ઓલી સાર મેં હુકવે ના તે બધી પૂરો પૂરો નાખી દીધો. હા આગળ પાણી કરે ને. હા પુગા હે તો જાયજો, બાગમાં સાયો હે. હા તે આપણે બાગમાં સાયો હે. એ હા ચાલો મિત્રો હે ને આલા કાકાનો ફોન આવ્યો, હાલો હાલે ને જવાનું છે આપણે હાજર કરશે ને. ને એક ભાઈ કહેતા હતા કે હોતકમાં કોણ છે, તારી માં કોણ છે? મારી માં ભાવના છે. ને હાથમું પીર આપણી વ્લોગ બનાવ્યો હતો, એ વ્લોગ તમે જોવે આવજો, આજથી આઠ દસ દી પહેલાંનો વ્લોગ, એટલે તમને ખબર પડી જશે કે હું કીણા ફેરો રાન કાં રાખ ને કાં છે ને કાં ને. તો મિત્રો અમે હાલવાનું ચાલુ કરી દીધું ને આ કંઈ થોડું સેટું ના કે જાજુ ચાર કિલોમીટર થાય, ચાર પાંચ થાય, ચાર કિલોમીટર થાય, આગળ ઘડીક થાય, અડધી પોણી કલાક થાય, પછી તો જીવા હાલીએ એ રાજા.
હાલો
હમ તો મિત્રો આંગાવાડે માતાજીનો મઢ છે, કામકાજ ચાલુ છે મઢનું બનાવવાનું, બરડામાં ધૂપેડો દવાનો. હાલો તો આપણે બેસીએ એટલે કે સા પાણી પીએ.
હાલે ગયા આટો મારતો પાડો.
હમ મિત્રો હે ને આવું ઢારિયું આવો હે ને તબેલો કરાય તો મજા આવે ભીહું બાંધવાની. જો એકદમ નેચરલ ઢારિયા. હા, કી છે કંઈ ઘટે નહીં ને એવું હે ઢારિયું. આવું ઢારિયું હોય ને તો ભીહુંની હવા ઉજાસવાળું બે ઢાળિયું. જો આવ્યું ગમાણ્યું, જો ઓલું ઊભ્યું
આ તો નાનેરું દેખાય
જાઉં જોવા
નથી ને જવાય. આ ભીં કેમ છે બોસી નથી જો હમણાં થઈ
ઘર નહીં. આ ઉતી પાડ્યું, ઘરની પાડ્યો છે, ઘરની પાડ્યો છે, ઘરની પાડ્યો.
બોસી હમણાં જ થઈ. હમ
હલો ને અંદર જઈએ.
એલો એલું ઝાફરું ખડેલું છે ના કા મારા પગું ભર્યા હો, પગું વાંગડી તતડે મારા.
હે મને જવા દે.
પાડો ઝાફરો છે પણ
હા, એ પાડો છે. એ હાંભી હાલ યો.
જોઈ મારે
ઓલો જાફરો ભીલો હે, પાડો જાફરો ભીલો હે.
તું ઓલી ટીલી વહેર ઊભી હતી આ હતી ને
આ જો આ એ વિયાણી પારો એ બાંધ્યું, એ વિયાઈ ગયેલ છે.
કેમ છે પણ શું છે તરુડું રેડું.
હમ કાસું તરિયું કાસું ઉપર આ પતરા હે. આ રૂપ કહેવાય ભાઈ, રજવાડું હે ને હાટે સાહેબ.
હા કાં ખાઈ આ રૂપમભાઈ વાળી કહેતા હતા એ લાગે.
કઈ આ લઈ રૂપમભાઈ વાળી
હા રૂપમભાઈ જોવા ગયો ને એ આ લાગે
એ કઈ આ હોય કદાચ બને. આ પેલું વેતરું કઈ લાગે.
અઢી લાખ રૂપિયા પારેથી લેવા હતા. ત્રીસ ભીંસ છે મોટી તો બીજી તે એક નહીં
એક ઓલી વાં છે જો રહી બોસી
કાં એ મોટી ને
ઈથી આ મોટી
પેલી ઢીંઢું છે એમ છે
લોહી છે. પાડો કઈ નથી દેખાતો. એ રહ્યો નાક વાળો.
અરે બહાર કાં નીકળે મરી ગયા. ઓલા મોકરા હોય.
આ બુલ બુલ છે કે હા
હમ હમ હા એ લાગે.
આજી હે હો, આજી છે. ત્યાં ભૂયા તને લીધી નથી
બે ગોઠણ હોય ભાઈ પાણી છે.
પાણી ભરા
હવે આ મારે નહીં
નો મારે બાપો મારવાનું. તમે તમને થોડું આવડતું હોય મારવાનું. ઘરની ભીનો લાગ્યા હતા ક્યાંનો અહીં હે.
કાં છે
હાલો મોરે મોરો કઈ. તો મિત્રો અમે માતા અહીંથી રજા લઈ લીધી, હે લઈ લીધી ને જો ભાઈ ગયા પ્રસાદ લઈ. તો મિત્રો અટાણે બપોર પછી એના તડકો નીકળ્યો, નકર બપોર સુધી તડકો નહોતો. તો આપણે ઓલો કુસો સુકાઈ ગયો, એટલે સારું મેં ન આવ્યો, નકર મિત્રો હું તો હુવેર્યો હતો. તો અટાણે જો ચાર વાગે ઉઠ્યો, ચાર વાગે ઉઠે ચા પીએ ને જો ઢોરમાં આવ્યો ને ઓહો હો હો હો, આ તા જો ગંધારીની આના ઝાડા બંધ નથી થતા કોઈ વ્યક્તિ. અરે. તો આપણે હે ને વાલીમાં હતા મારા ખડ વાઢવા વી ગયું, મારે ખડ વાઢવા જાઉં. વાણ છે ને પેલા ધમાર નાખા, થોડી ગરમાટો છે, ઉકરાટ છે બહુ. પેલા હું ધમારે નાખા ને તો પછી આપણે જઈએ. હાલો તો પેલા મિત્રો ધમાર નાખા ગાયો ઘા. ટીલુ કેમ છો? મજામાં? હે ગટોડી જતા ઝીણકીકડી. મિત્રો ઢોર પીવરાવી લીધા, એની બારોબાર કાઢી નાખ્યા ને આણી હેના જ્યાં વગીટ પડી ને માંડવિયાની ત્યાં ત્રણેયની બાંધી દીધી હતી, ખાઈ જાય આ ત્રણેય, મગોળી, માણકી ને પાતોડી ત્રણેય ખાઈ જાય. હાલો તો છે ને મિત્રો હું ખડની ભારીઓ લઈ આવ્યા, પછી ખાણ કરા. હવા પાંચ થઈ ગયા, કલાક થઈ ધમારતા ને ઢારિયું ધોવાનું તો બાકી છે. તો મિત્રો આપણે રખને તો જે બ્લોગ બનાવ્યો હતો ને આપણે તમે કીધું હતું, એમાં ત્રણ જણાએ કીધું કે ન વઢાય ને એક જણાએ કીધું કે અમે ત્યાં દાંતળિયું લઈએ. એટલે એમાં છે ને અમુક લત વાટતા હોય, અમુક ન વાટતા હોય. કોરી લોકો છે ને એ ન વાટે, અમારે મેર દાયરો તો લગભગ વાટે. લુગડા તો હોય ને તમે દેખ લેવી. હાલો તો હું લઈ આવે. હાલો ભારી નાખ્યા ને પછી ખાણ કરી લાવું. સાડા હવા પાંચ થઈ ગયા. તે વાંદરે આવ્યા તા કાં ગા કાં માંડવી લે ઝાડવા ઉપર હતા. અરે અરે જોવા જવું છે. અરે તમારે ઝાટકા લાગે તમને ભડા કે દેવાય કા ના ના વાંદર્યો. ઓય હા હાર્યું એ લે, હા ઉસકાવે ખાતો તો બોલો એટલામાં વાંદરી. હાલો તો હમ એક ભાઈ મને કહે કે તમારે યુટ્યુબમાં ઇન્કમ કેટલી છે? એક પાંસિયાની ને અટાણે તા પછી જોયું એક કાવડી આવતું ને અટાણે, પછી આગળ આગળ ગોરખ જાગે. મિત્રો અડધા પર બકાલો ચોખ્ખું કરે. હવે અડધા પર આપણે એક ગલકું કે ઘીહોડો ખાધું ને ખાધું, નકર મિત્રો અમારે ગલકા ને ઘીહોડા ઉતરે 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 ત્યાં અહીં વામણિયા ને વામણિયા ભરાય. પાછું ફેર અમારે છે ને પહેલેથી જ એકડો જ ઉથમો ઘૂંટાણો. તો એક ભાઈ મને કહે કે દેશી ગાયોનો તબેલો કરવો તો કેટલી ગાયો રખાય? ભાઈ દેશી ગાયોમાં કેવું છે ખબર, વાસડો આવે ને ના આપણી હાવ લાસા થઈ જઈએ, પછી વાસડો આપણે દેવાની મરજી ન થાય, પેટી બરે કે આખું છ મહિના સાત મહિના વરસ આખું ફાંસી હોય ને પછી અટાણે તમારે જોવું હોય તો જોઈજો મિત્રો, વાસડા રખડે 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 હજ. કાંઈ તમને વાસડા ઘેર કઈ બાંધ્યા જોઈએ તો મને તમે કહો કે ના ના. એટલે એવા હાટો થઈને મારો તો તબેલો દેશી ગાયું કરવાનો ઓછો છે, વિચાર ઓછો છે. એ કે ઓછું રખાય, વધારે ન રખાય. એવા બે માં દીકરી વ્યાય, બે ને વાસડા આવ્યા તો કામ કરવાનું, કોઈ ધણી ન થાય, પછી એ રેઢ દુખી થાય. અટાણે તો વાસળી આવે એ ઇન્જેક્શન આવે ગુણ, પણ અમુક વાસળી ન માનતી હોય, એટલે બીજદાની ન માનતી હોય તો અમુક ખૂંટી લઈ જવી પડે, તો એ તો કંઈ નક્કી ન હોય.
અહીંથી ગયો મારે જોવે તે ચાર પાંચ ત્રણ ઓગસ્ટ પડી હતી ને તે એને માથે છૂટ્યો સીધો તે એ ગદમાં ફૂટતી વાળો ઓગસ્ટમાં માથા મારે ઘરે ગયો પહોંચી આઈની કહો તો ઘરે ઓલી કર નીકળ્યો ને બળદ નાના માથા માર્યો પછી એની વેસ નહીં
હે. બાપરે.
મારી તો હું
તો અમારે તો મારે તો નિયમ જ હતો ખીમા
તમને ભૂખ લાગી તો કા
પણ એ બાંધે
પછી ઓલા મહેમાન કે કે આ કાં ઘણી
અસોડે રાઈટ છોડે લેવાનો, અસોડે નાખી દે, અસોડે બાંધી દેવાનો. બાંધ્યા પછી એક પગ પાછો ફરવાનો,
હમ
હાથ મૂકી દે ને અસોડેથી, હાથ મૂક્યો એટલે એને પગ પાછો ફરી લેવાનો.
હમ
જે દૂધ ન ભરે તે હેપટું બેવડું ત્યારે જ હોય હાથમાં હપકાવે દેવાનું. કોઈ દી છેલ્લે સુધી માર્યો નહીં.
એ તમે જાણે જાય જોર છે ને.
હવે મને તો આઈ ન મારે, આ એક જ પગ એક પાછો ફરવાનો. એ
ગો મેખડી દેવામાં ભીંસ ચેક કરવા ગો મેખડી હાંજી તે ભીંસ તો લઈ ગઈ બે મહિના થઈ ગયા ખડેલું હો, ખોખડ જબર આપણે ભગાઈ જેવડું ઠાલું સાઠ હજારનું. તે મને કે ચેક કરવું તો એની હળીમાં બાંધ્યું ને ઘૂસતા આવ્યું ઠાવકું કાયમ કે હું સોડા ફેરવા ને ઘૂસતા આવ્યું ને બાંધતો હતો બાંધતો હતો ને જીવું છૂટે ને માથું માર્યું ને તો દેવા મામાને ત્રણ ગોથા મારવા દીધા. દેવા મામા કે આર દેવો કે હું આ કાયમ ફેરવા હી કે ઈ આ તમને કઈ ખાર પકડે હેડીમાં ઘૂસતા આવ્યું ને ઈ.